જામનગર અને જામનગર જિલ્લામાં ભારે વરસાદને લઈ અને જળ પ્રલયની સ્થિતિ છે, ત્યારે જામનગરથી જે ખંભાળિયા જતો રસ્તો છે ત્યાં બેડ પાસે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો, હાલ બેડ પાસે પાણી ભરાવાથી ચોવીસ કલાકથી આ વાહન વ્યવહાર ઠપ થયો છે. ત્યારે જામનગર માં ભારે તબાહીના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વાહન વ્યવહાર અત્યારે હાલ ખોરવાયો છે. ત્યારે જામનગરથી જે ખંભાળિયા જતો રસ્તો છે, બેડ પાસે પાણીના ધસમસતા પ્રવાહ છે. ધસમસતા પ્રવાહને લઈ અને હાલ બેડથી જતો જે રસ્તો છે તે હાલ બંધ કરવામાં આવ્યો છે. અને હાલ ભારે વરસાદને લઈ અને સિક્કા જે ઇન્ચાર્જ પીઆઈ છે વિજય રાઠોડ અને તેમના પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા હાલ ખાસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંથી જે રસ્તા જતા લોકો છે તેને અટકાવવામાં આવ્યા છે, કારણ કે પાણીનો પ્રવાહ જ એટલો છે કે જેને લઈ અને લોકો અહીંથી નીકળે તો તે પૂરના પ્રવાહમાં તણાઈ જાય તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે. ત્યારે સિક્કાના ઇન્ચાર્જ જે પીઆઈ છે વિજય રાઠોડ એ પણ અહીં આ સ્થળ ઉપર ઉપસ્થિત છે અને અહીંથી કહી શકાય કે જે લોકો છે તે ચોવીસ કલાકથી આ લોકો ફસાયેલા છે અને લાંબી ચારથી પાંચ કિલોમીટર જેટલો જે વાહનોનો વાહનોનો છે તે લોકો અત્યારે હાલ ફસાઈ ગયા છે અને ભારે વરસાદના કારણે અત્યારે બેડની નદીમાં ઘોડાપૂર આવ્યા છે, જેને લઈ અને વાહન વ્યવહાર ખોરવાયો છે અને લોકો પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો હાલ કે આ લાંબી કતારો છે અને અહીં પોલીસ પણ છે અને ખાસ આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા પણ એક ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંથી જે જતા લોકો છે તેને પણ હાલ અટકાવવામાં આવી રહ્યા છે અને વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. અત્યારે હાલ વરસાદ ચાલુ છે અને લોકો ફસાયા છે. ઘણા બધા વાહન ચાલકો પણ અત્યારે આપણી સાથે છે, ઘણા બધા ગ્રામજનો પણ આપણી સાથે છે. આપ ક્યાંથી આવો છો,
જામનગર આ ખંભાળિયાથી જામનગર
ક્યાં જાઓ છો, શું કે કેટલા કેટલા વારથી ફસાયેલા છો?
કાલના.
આપ જોઈ શકો તો છો કે લોકો ચોવીસ કલાકથી અહીં ફસાયેલા છે અને ભારે વરસાદના કારણે અહીંથી જે જતો જામનગર ખંભાળિયા જતો જે રસ્તો છે તે હાલ બંધ છે. જામનગરમાં ભારે વરસાદને લઈ અને જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. જામનગરના જે લાલપુર જતો રસ્તો છે તે હાલ બંધ છે. જામનગરથી કાલાવડ જતો રસ્તો બંધ છે. જામનગરથી જે ખંભાળિયા જતો રસ્તો તે પણ બંધ છે. હાલ જામનગરની જે નદીઓ છે તેમાં ઘોડાપુર આવ્યા છે, જેને લઈ અને બેડ પાસેનો જે પુલ આવેલો છે ત્યાં ધસમસતા પાણીના પ્રવાહ વહી રહ્યા છે. ત્યારે અનેક લોકો પાણીના પ્રવાહમાં ફસાયા છે અને વાહન ચાલકો પણ ભારે પરેશાન છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે વાહનોની લાંબી કતારો છે તે હાલ જોવા મળી રહી છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંથી ચાર પાંચ કિલોમીટર દૂર જેટલા વાહનોની કતાર જોવા મળી રહી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો હાલ કે હાલ અહીં લોકો ફસાયા છે. ત્યારે ઘણા બધા ટ્રક ચાલકો પણ આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીશું કે તમે કેટલા કેટલા સમયથી અહીં છો?
ચોવીસ કલાક થઈ કાલના અહીંયા ને અહીંયા, હજી સવારે નવ વાગ્યા ને અટાણે નવ વાગી ગયા છે પાછા.
કાલના એમને એમ જઈ.
હાલ ચોવીસ કલાકથી આ લોકો અહીં વરસાદમાં વાહન લઈ અને ફસાયા છે. ત્યારે જામનગરથી જે બેડ જતો જે રસ્તો છે, જામનગરના બેડ ખંભાળિયા જતો જે રસ્તો છે ત્યાં બેડ પાસે ચારથી પાંચ કિલોમીટર જેટલો વાહન વ્યવહાર છે તે ઠપ થયો છે. જામનગરમાં ભારે વરસાદને લઈ અને આ એક ખાના ખરાબી સર્જાઈ છે અને અનેક લોકો પૂરના પ્રવાહમાં પણ ફસાયા હોય એવા પણ અહેવાલ મળ્યા હતા. જ્યારે એનડીઆરએફની ટીમ દ્વારા અનેક લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે જામનગરના બેડ પાસે ગઈકાલથી એટલે ચોવીસ કલાકથી વાહનોના અહીં ઠપ છે, વાહનો અહીં બંધ કરી દેવામાં આવ્યા છે. આગળ જતો જે રસ્તો છે ત્યાં કેડસમાં ઉપરના પાણી છે, અનેક લોકો પાણીના પૂરમાં પણ ફસાયા હોય એવા પણ એક અહેવાલ મળી રહ્યા છે. ત્યારે હાલ જામનગરથી જે ખંભાળિયા જતો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. અનેક લોકો અહીં ફસાયા છે. આપણે તમે ક્યાં રહ્યો છો?
બેડ બેડ
ભેડ ભેડ
શું કયો, કાલે કેટલો પ્રવાહ આવ્યો, કેટલું પાણી આવ્યું?
કાલે પાણીનો વધારો થયો છે.
કાલે ફૂલ પાણી આવ્યું છે બેડ નદીમાં અને વાહનો અહીંયા ફસાઈ ગયા છે.
હા,
આપણે જામનગર દ્વારકા ખંભાળિયા હાઈવે અને વાહન લોકોને બહુ જ પરેશાની છે અને અહીંયા વરસાદ ચાલુ જ છે સખત ચોવીસ કલાકથી અને વાહનોને બહુ ભારી હાલે છે અને હવે પાણીના હિસાબે વાહનો અહીંયા ફોર વ્હીલ મોટા મોટા
નજીકથી લ્યો. હા, અંબાડી આવ્યો બંધ સતત ચોવીસ કલાક લાંબી કતાર.
હવે જવા દો તમે, ત્યારે એક ઇન્ટરવ્યુ લેવડાવું.
વાહનો અહીંયા ફસાયેલા છે, એટલે જેથી કરીને અહીંયા બહુ પ્રોબ્લેમ છે. નદી ફૂલ જાય છે, પોલીસ ખાતું પણ છે, અહીંયા રોડ બંધ છે.
બેડની નદીમાં ધસમસતા જે પાણીના પ્રવાહ પ્રવાહ છે જેને લઈ અને વાહન વ્યવહાર ખોરવાયો છે. ત્યારે ઘણા બધા સ્થાનિક ગ્રામ લોકો પણ આપણી સાથે છે. આપ ક્યાં રહ્યો છો?
અમે બેડ રહી છે ચોવીસ કલાકથી આ વાહન અને ડ્રાઈવરો બધા હેરાન થાય છે.
વ્યવહાર ઠપ છે,
અમે પણ ડ્રાઈવર છે, એટલે સરકારને બીજું કાંઈ નહીં તો આ ડ્રાઈવરને કોઈ ચા પાણી ખાવા પીવાની એવી સુવિધા કરી દો, જેથી માણસ સારી રીતે બેસી શકે, ઉઠી શકે.
વ્યવસ્થા કરી આપ.
એમની આગળ રહેવાની તો સગવડ છે પણ ખાવા પીવાની નથી, એ કરી આપો તમે સરકારને. એ જ આપણી વિનંતી છે કે જેમ
તમે બેડ ગામના છો તો બેડ ગામની નદીમાં પાણી કેવું આવ્યું અને શું માહોલ હતો?
ફૂલ પૂર ઘોડા.
બેડ ગામમાં ફૂલ ઘોડાપૂર પાણી આવ્યું છે અને ત્યાં તો વિસ્તારમાં પણ પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા, થઈ ગયું.
એટલે વરસાદ બંધ થાય, વસઈ ગામ એવા નાના નાના ગામમાં વધારે પાણી છે.
બધે પાણીનો પ્રવાહ વધી ગયો.
જામનગરમાં પડેલા અનરાધાર વરસાદને લઈ અને હાલ તબાહી જેવા દ્રશ્યો સર્જાયા છે. જામનગરના તમામ રસ્તાઓ છે હાલ બંધ કરી દેવામાં આવ્યા છે, જેને લઈ અને સુરક્ષાને લઈને આ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. જ્યારે અત્યારે હાલ પણ વરસાદ ચાલી રહ્યો છે, જ્યારે વરસાદ બંધ રહેશે ત્યારે કલાક બે કલાક પછી આ વાહન વ્યવહાર ફરી ચાલુ થશે. ત્યાં સુધી ગઈકાલથી એટલે કે ચોવીસ કલાકથી આ વાહનોની લાંબી કતારો અહીં લાગી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી આપવામાં આવી હતી એ રીતના સમગ્ર જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. ત્યારે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં કહી શકાય કે જળ પ્રલય જેવી સ્થિતિ છે. ત્યારે જામનગરથી જે ખંભાળિયા જતો રસ્તો છે તે બેડના બેડ નજીક બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે બેડની નદીમાં ઘોડાપુર આવતા આ રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. અનેક વાહન વ્યવહારો ઠપ થયા છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકથી વાહનો ત્યાં રાખી દેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા પણ સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર પણ સાબદું થયું છે. ત્યારે બેડ પાસે જે લોકો ફસાયેલા હતા ચોવીસ કલાકથી તેમને બેડ નજીક જે સાપર ગામ આવેલું છે, સાપર ગામના જે પ્રાથમિક શાળા છે, જે હોમ શેલ્ટર છે ત્યાં રાખવામાં આવ્યા છે. અહીં આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે સાપર ગામના જે આગેવાનો છે, સાપર ગામના રહીશો છે, તેમના દ્વારા સતત લોકોની મદદે આવ્યા છે અને લોકો મદદ કરી રહ્યા છે. ત્યારે ઘણા બધા આગેવાનો આપણી સાથે છે, ઘણા બધા યુવાનો છે. શું કહેશો, જે લોકો યાત્રિકો છે તે દ્વારકા જન્માષ્ટમીનો મહોત્સવ હતો ત્યારે ઘણા બધા યાત્રિકો દ્વારકા જતા હતા અને ત્યારબાદ તે પોતપોતાના ઘર તરફ જતા હતા, ત્યારે બેડ નજીક લોકો ફસાયા છે. તો બેડ નજીક કેટલું પાણી હતું અને ક્યાંથી લોકો ફસાયા હતા?
અતિથી અતિ ભારે વરસાદના કારણે બેડ ગામ પાસે પાણી આવેલું છે ને તેના લીધે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે જામનગર ખંભાળિયા હાઈવે પાસે બેડ ગામની બાજુમાં સાપર ગામ છે, ત્યાં આપણે રહેવા અને જમવાની વ્યવસ્થા બધી રીતના કરેલી.
ખાસ કરીને અજયભાઈ, આ જે તમારો આ શેલ્ટર હોમ છે, પ્રાથમિક શાળા છે, તેમાં જે કેટલા બધા યાત્રિકો છે, પર્યટકો છે કે અહીંયા અહીંયા જોડાયેલ?
આશરે બસો જેટલા લોકો છે જે અત્યારે હાલ સાપરની પ્રાથમિક શાળામાં રોકાયેલા છે.
સાપરની પ્રાથમિક શાળાની અંદર જે લોકો ફસાયા છે તેમને આશરો મળી રહ્યો છે. ત્યારે અજયભાઈ, ખાસ કરી અને અહીં આજે લોકો રહ્યા છે પ્રાથમિક શાળાની અંદર, તો એમને જમવાની શું વ્યવસ્થા રાખવામાં આવી છે?
રિલાયન્સ તરફથી ફૂડ પેકેટ કરવામાં આવે છે અને બીજા અમારા ગામ તરફથી પણ સહાય કરવામાં આવી છે.
બીજી અમારા ગામથી થઈ.
ખાસ કરી અને અન્ય લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરશું. શું કહેશો, કેટલા યાત્રિકો છે અને આપણા જે સાપર ગામ છે તેમના દ્વારા શું સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે તમામ લોકો?
ગામ દ્વારા અમે ખડે પગે છીએ. કોઈ પણ જાતના કોઈ પણ લોકોને કોઈ અસુવિધા નહીં થવા દઈએ, બરોબર છે. રિલાયન્સ અમને ફૂડ પેકેજ આપે છે અને બનતી કોશિશ અમે પણ બનાવીએ છીએ, બરોબર છે. આ રીતે અમે અહીંયા સેવા આપીએ છીએ. બીજા યાત્રિકો જે ફસાયેલા છે, આવે છે, એને અમે આશરો હજી આપીએ જ છીએ. કોઈને પણ આવવું હોય તો કોઈ વાંધો નથી.
તો ખાસ કરી અને જામનગરની જે રિફાઇનરી રિલાયન્સ છે તેને અને ધનરાજભાઈ નથવાણી જેમના પ્રેસિડેન્ટ છે એમના દ્વારા ફૂડ પેકેટ જાહેર કરવામાં આવ્યું છે અને એ ફૂડ પેકેટ છે એ જે લોકો ફસાયા હોય છે, અસરગ્રસ્ત વિસ્તારો છે તેની અંદર ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, હાલ આ જે શેલ્ટર હોમ છે ત્યાં ખાસ કરી અને જે લોકો ફસાયા છે તેમને અહીં આશ્રય આપવામાં આવ્યો છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, હાલ બહેનો દ્વારા કીર્તન પણ ગાવામાં આવી રહ્યા છે. ત્યારે ઘણા બધા યાત્રિકો છે જે દૂર દૂરથી દ્વારકા દર્શનાર્થે ગયા હતા અને તે લોકો અત્યારે બેડ નજીક ફસાયા છે. આ યાત્રિકો છે તે આપ દ્રશ્યની અંદર આપ જોઈ શકો છો કે જે રીતના ઘણા બધા યાત્રિકો છે. તો ખાસ આપણી સાથે આ બેન છે. બેન, તમે ક્યાંથી આવો છો
मैं जिला चित्तौड़, हाँ, लिम्बाड़ा।
અને તમે ક્યાં ગયા હતા?
द्वारिका आया था।
તો શું કયો, ક્યાં ફસાઈ ગયા તમે?
नदी आ रही थी।
તો શું આપણે જમવાનું બધું મળ્યું છે અત્યારે અહીંયા?
बोली हूँ, खबर नहीं पड़े।
ખાને કા મિલા આપકો કુછ?
हाँ, खाना मिला नहीं मिला।
તો આપ જે રીતના દેખ રહે हैं કે હા, તો રાજસ્થાનથી ઘણા બધા યાત્રિકો છે તે દ્વારકા દર્શનાર્થે ગયા હતા અને અહીં જે લોકો છે તે ફસાયા હતા અને એ લોકોને જામનગરથી નજીકના જે સાપર ગામ છે ત્યાં પ્રાથમિક શાળા છે ત્યાં ખાસ તેમને આશ્રય આપવામાં આવ્યો છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો, ઘણા બધા જે પર્યટકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે વાહન વ્યવહાર પણ થઈ ગયો છે. ત્યારે આપ હજી દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે હાલ આ જે પ્રાથમિક શાળા છે તેમના જે બે થી ત્રણ માળ છે તેની અંદર લોકોને આશ્રય આપવામાં આવ્યો છે અને અહીં સાપર ગામ દ્વારા જમવાની તેમજ ચા પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે સાપર ગામના જે યુવાનો છે તેમના દ્વારા ચા પાણીની વ્યવસ્થા રાખવામાં આવી છે, લોકોને ચા પાણી પણ આપી રહ્યા છે. ઘણા બધા યાત્રિકો અહીંયા છે અને હાલ વાહન વ્યવહાર ઠપ થયો છે. જનજીવન જનજીવન ઉપર માઠી અસર પડી છે. જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ઘણા લોકો પરેશાન છે. તો અહીંયા આપ જે રીતના જોઈ શકો છો કે યાત્રિકો यहाँ આપણી સાથે છે. આપ કहाँ से आ रहे हैं?
लिम्बाड़ा तहसील से।
कहाँ गए थे?
ये द्वारकाधीश के।
द्वारका घूमने गए थे, यहाँ आप बाढ़ में फंस गए हैं, तो यहाँ पे आपको आश्रय मिला है, क्या कहते हैं?
बढ़िया बढ़िया व्यवस्था मिली हमको, बहुत जोरदार व्यवस्था है, ऐसी व्यवस्था बहुत बहुत सेवा करें यहाँ के लोग। ये ये कौन सा गांव है? छापरा।
तो यहाँ को आपको खाने पीना वो सब मिला है?
बहुत बढ़िया मिला हमको, बहुत अच्छे अच्छे से रखते हैं।
ત્રણસો થી ચારસો લોકો અહીં આજે શેલ્ટર હોમ ખાતે ત્યાં આશ્રય આપવામાં આવી રહ્યો છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો હાલ કે હાલ આ શેલ્ટર હોમ ખાતે ઘણા બધા જે યાત્રિકો છે વાહન વ્યવસ્થા ન હોવાથી આગળ જઈ શકતા ન હોવાથી અહીંયા અહીંયા આશ્રય આપવામાં આવ્યો છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો, હા, જે રીતના જોઈ શકો છો કે હાલ આ જે બધા લોકો છે તે સાપર ખાતેનું જે પ્રાથમિક શાળા કેન્દ્ર છે તેમાં આશ્રય લઈ રહ્યા છે. તંત્ર દ્વારા પણ એક તૈયારી કરવામાં આવી છે. ત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સાપર ગામના જે યુવાનો છે તેઓ આ લોકોની મદદે આવ્યા છે. ત્યારે ખાસ કરી અને આ પ્રાથમિક શાળા કેન્દ્રના જે પ્રિન્સિપાલ છે આપણી સાથે છે. શું કહેશો સાહેબ, આ જે અસરગ્રસ્ત જે જે લોકો છે તેમને અહીંયા તમારા શેલ્ટર હોમ ખાતે લેવામાં આવ્યા છે, તો શું કહેશો, કેવી પરિસ્થિતિ છે?
કુદરતી આફતને કારણે જે માણસો ફસાયેલા છે, કુદરતી આફતોને કારણે જે માણસો માણસો જે ફસાયા છે તેમને અમે પૂરેપૂરો આશ્રય આપીએ છીએ આપીએ છીએ અહીંયા અને પૂરેપૂરી અમે સગવડ કરી આપીએ છીએ. અહીંયા બે ટોલ નાકે નદી જે સસોઈ નદીનું જે પાણી જે જળસ્રાવ વધવાના કારણે માણસો જામનગરથી ખંભાળિયા અને ખંભાળિયા જામનગર જઈ શકતા નથી, એના કારણે વચમાં અટવાયેલા માણસો છે. તે માણસોને અમે શિફ્ટ કરી અને સાપર પ્રાથમિક શાળામાં શિફ્ટ કરેલા છે. હું સાપર કુમાર શાળામાં સર્વિસ કરું છું.
સાહેબ, કેટલા લોકો એ બેડની નદી પાસે ફસાયા હતા અને આપે અહીંયા એને આશ્રય આપ્યો છે?
અંદાજે અત્યારે અહીંયા ત્રણસો માણસો છે, ત્રણસો, અને એમ તો ઘણા બધા માણસો ફસાયેલા છે, હજી આવકમાં છે.
જે આવકમાં છે એને અમે આપીએ છીએ આશરે.
સાહેબ, આપની સ્કૂલની અંદર જમવાની અને શું વ્યવસ્થા હતી અને લોકોને કેવી રીતના આપ પૂરું પાડી શક્યો છો?
અહીંયા અમારા ગામ દ્વારા પૂરેપૂરી બપોરનું ભોજન આપવામાં આવેલું છે અને સવારે આઠ વાગે નાસ્તો આપેલો છે અને રિલાયન્સ દ્વારા ફ્રૂટ પેકેટ સિત્તેર ફ્રૂટ પેકેટ આપેલા છે અને પૂરેપૂરી વ્યવસ્થા છે, ચા પાણીની વ્યવસ્થા છે.
બપોરે જમવાનું રાખ્યું હતું, પ્લસ અમને રિલાયન્સમાંથી ફૂડ પેકેટ.
કોઈ પણ માણસોને કોઈ પણ મુશ્કેલી પડવા દીધી નથી.
સાપર ગામના જે યુવાનો છે તેમના દ્વારા સતત લોકોની મદદ કરી રહ્યા છે અને અસરગ્રસ્ત જે લોકો છે તેમની ખાસ મદદે સાપર ગામના યુવાનો છે કોઈ પણ જાતની અગવડ ન પડે એ માટે અહીં તકેદારી પણ રાખવામાં આવી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ એક ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને રિલાયન્સ તરફથી પણ ધનરાજભાઈ નથવાણી એના તરફથી પણ અહીં ફૂડ પેકેટ છે તે અહીં આપવામાં આવી રહ્યા છે અને લોકોને કોઈ પણ જાતની અગવડ ન પડે. હાલ જે રીતના જોઈએ તો બેડની જે નદી છે તેમાં ઘોડાપુર આવ્યા, જેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે અને વાહન વ્યવહાર ખોરવાયો છે. ત્યારે અનેક લોકો ફસાયા છે અને હાલ જનજીવન ઉપર એક માઠી અસર પડી છે.